બોટાદ શહેરના ગઢડા રોડ ઉપર આવેલ પ્રખ્યાત ડોક્ટર હાઉસ નીચે આવેલ બાઈક પોઇન્ટ ઓટો ગેરેજમાં લાગી ભયાનક વિકરાળ આગ. આગ કોઈ અગમ્ય કારણોસર લાગી. જોરદાર આગ લાગવાને લઈ ત્યાંથી રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થઈ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરતા હતા. તેમજ હોસ્પિટલમાં લાગેલ આગ ફાયર સેફ્ટીના કારણે સતત પાણી બોછરના કારણે પબ્લિક દ્વારા આગને એકથી દોઢ કલાક કાબૂમાં રખાઈ હતી અને ફાયર બ્રિગેડની ટીમ જાણ કરવામાં આવી હતી. પરંતુ હિન્દી પિક્ચરમાં જેમ છેલ્લે પોલીસની એન્ટ્રી થાય તેમ ફાયર બ્રિગેડ બોટાદ દોઢ કલાક મોડી પહોંચી હતી. પરંતુ હોસ્પિટલમાં લાગી લાગેલા ફાયર સેફ્ટીના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. MAYAJAL NEWS.